કેમ હણગાય છે જો, કેવો નજારો. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે અત્યારે દીવના બ્રિજ ઉપર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો હે કે મજામાં જ છો? હું પણ મજામાં છું. મારા આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ બધાને. અને આપણી આજની ટ્રીપ ગાડીમાં ચાલુ થઈ ગઈ છે હવે. તો આપણે આજે જવાનું છે દીવ બાજુ. અને થંબનેલમાં ખબર પડી જ ગઈ છે, એટલે જઈએ છે હવે. કેવી સફર રહી છે બ્લોગમાં બન્યા રહેજો, એટલે આજની સફર તમને પણ હારે ટૂર કરાવી. મિત્રો, વાવડી જવા માટે જો આવા રસ્તા છે હાફ સિંગલ પટ્ટીના, એમાં આપણે ગાડી હાંકવાની થાય છે. કેમ કે આમાં બીજું વાહન આવે તો એ વરે સામું કાંઈ નીકળે બીકરે નહીં, કાંઈ વરે નહીં ગાડી, કાંઈ ન થાય. કે હાકડો રસ્તો છે હાવ સિંગલ પટ્ટી. એમાં અહીંથી ડુંગરામાં પડી આવેલો છે હાવ. તો મિત્રો, આપણે પહોંચી જશે ત્યારે વાવડી ગામના ગેટે. તો કે અહીંથી અંદર જવાય છે, ગામ આવી જાય. પણ આપણે ગામમાંથી નથી જવાનું, આપણે જવાનું છે અહીંથી બાયપાસથી. કેમ કે ગામમાંથી ત્યાંથી ગાડી હાલવા દેતા નથી, એટલે આપણે અહીંથી બારોબારથી જવાનું રહેશે. આ વાવડી ગામનો ગેટ છે. આપણે અહીંથી બરોબરથી ડુંગરામાંથી જવું પડે. જો આગળ હમણાં ડુંગરા કેવા આવે છે તમને બતાવું. ખતરનાક ડુંગરા છે, કેમ કે ખાલી ગાડીમાં તો એટલો બધો વાંધો ન થાય, પણ ભરેલી ગાડી ચડાવીને ત્યારે જ બહુ વાંધો આવે છે. મિત્રો, હવે અહીંથી આપણે ઉતરી જવાનું અંદર. રિટર્નમાં પાછા ચડાવવાના છે ઢારિયા. તમને એટલા બધામાં દેખાય કે ન દેખાય, પણ હા, અમને તો અહીંથી બહુ મોટા ઢાર ચડાવવામાં દેખાય છે. અને બાકી અહીંયા મસ્ત મજાનો નેરો આવે છે પાણીનો. કેવો મસ્તનું પાણી આવેલું જાય છે અત્યારે. આ બધા ઢાર છે. પણ આ ખાલીમાં કઈ વાંધો ન આવે, આ તો વાંધો ન, ભરેલમાં ઉતરી જાય. પણ આ બે કામ આગળ આવશે ને એ બહુ ખતરનાક છે. એટલે શોર્ટમાં થોડુંક બતાવતો જઈશ, કેમ કે બ્લોગ બહુ મોટો બની જાય, એટલે થોડું થોડું થોડુંક અડધું અડધું કટ કટ કરીને બતાવીશ. તો કેવા રસ્તા છે અહીંયા, એમાં ગાડીઓ આપવી પડે આપણે.
મિત્રો, હવે આપણે આટો વાટીને પાછા ગામનો આટો વાટીને અત્યારે અહીંયા આવી ગયા છે. અહીંથી આપણે વરી જવાનું છે, જો કે ખાલી સાઈડ બાજુ વરી જવાનું. અહીંથી ડાયરેક્ટ વિશ્વાસ પડીએ જવાય. મિત્રો, હાવજ બેઠો છે અહીંયા, જો તમે ખાલી કેવો હાવજ છે. આપણે પગી જઈએ ત્યારે પડીએ. કાંટે ચડાવી દીધી છે અને હવે કાંટો થઈ જાય એટલે ભરવા જવા દેવાની છે. આમ પૂછવાનું છે કેટલા એમ એમ ભરવાનું છે તો આપણને ખબર નથી હજી. સાહેબ પછી ખબર પડે આગળ આમ. હવે તો આગળ આગળ બતાવતો રહીશ. કૂતરો જોવો ખાલી, કેવો કૂતરો છે, આવા જેવો કૂતરો છે. ફાઇનલી મિત્રો, દસ એમએમ ભરવાની છે આપણે. ફાઇનલી મિત્રો, આપણે ગાડી લગાડી દીધી છે ભરવા અને લોડર આવી ગયું છે ને પણ ભરવાનું પણ ચાલુ કરી દીધું છે. આ દસ એમએમ નો ઢગલો છે. તો આપણે અહીંથી લઈ જવાનું છે તેત્રીસ ટન નવસો ટોટલ, કેમ કે રોયટી પ્રમાણે લઈ જવાનું છે, ઓવરલોડ નથી લઈ જવાનું. ફાઇનલી મિત્રો, આપણી ગાડી ભરાઈ ગઈ છે, વજન પણ આવી ગયો છે ને હવે આપણે આ નેટ ઢાંકવાની છે.
ત્યાં ઢાંકવી પડે, ત્યાં લગી ન હાલે. ના પોલીસ વાળા રોકે તો પછી આના હજાર રૂપિયા દેવા પડે આપણે, એટલે આ ઢાંકી દેવી પડે. ને એક ગાડી અમારી ભરાય છે હજી, ને એક ગાડી જો આવી ગઈ છે અત્યારે ભરવા પાછી. મિત્રો, જો અહીંયા કાંટા કાંટો કરવાનો, કાંટો કરી નાખવાનો, પછી જવા દેવાના આગળ ભરવા. આપણે હવે ઢાંકીને પછી નીકળી જઈએ. તો મળીએ છે હવે આગળ. તો દેખાય છે જો શિંગડા વાળું છે, બતાવી દો રિટર્નમાં. આમ યાર છે જો, કેવું મજાનું ઊભું છે જો. કેમ કે આપણે ત્યાંથી દૂર છે, ઊભું છે ખાલી. એકલું જ છે, મસ્તનું છે. આપણે ખરાબ રસ્તામાં ધીમે ધીમે હાલા જઈએ છીએ ત્યાં તો. ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો, એટલે આગળ આગળ તમને બધું બતાવતો રહીશ. મિત્રો, હવે આપણે ચાર નારાયણ બ્રિજ ચડી ગયા છે. અહીંયા જો એક એક્સિડન્ટ થઈ ગયેલું છે, ફોર વ્હીલ આવ ઉપડો વાર દીધી આગળથી ને જો. તો મિત્રો, અત્યારે આપણે ડીઝલ નાખવા આવી જશે, સો લીટર નાખવાનું છે, ચાલુ કરી દીધું. પછી જવાનું થાય દીવ, એટલે ડીઝલ નાખવું પડે, કેમ કે આપણે ટાણે પાણી પી લઈશ તો આને પણ નાખવું પડે, એના ઉપર તો હાલતું હોય. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી જશે અત્યારે ઉના. ઉના અંદર એન્ટ્રી કરી લીધી છે બાયપાસ ઉતરીને. ને આપણે જવાનું છે અહીંથી આ ગેટેથી જવાનું છે, ઘોઘલાવાળો ગેટ છે ને ત્યાંથી જવાનું છે દીવની અંદર ખાલી કરવા. હજી અંદર જાય પછી ખબર પડે કઈ પ્લાન્ટ છે એ નથી ખબર, મતલબમાં જાય પછી ખબર પડે કઈ પ્લાન્ટ ખાલી કરવાની છે. ત્રણ પ્લાન્ટ છે, ત્યાંથી ગમે એક પ્લાન્ટ ખાલી કરવાની છે. તો બ્લોગમાં બન્યા રહો એટલે તમને પણ દીવની સ્ટોર કરી આવી નાખી.
કેમ કે આપણે અંદરથી ઉનાની અંદરથી તો ઘડીકમાં હાલતા નહીં આપણે, કેમ કે બાયપાસમાંથી સારું પડતું, પણ અત્યારે અહીંથી અંદરથી હાલવાનું શું છે ઉનાથી, તમને પણ બતાવી દઈએ.
મિત્રો, જો કેટલી ઉનામાં ટ્રાફિક થઈ છે આગળ. આ જામ છે અત્યારે તો. ફૂલે ફૂલ ટ્રાફિક છે અત્યારે ઉનાની અંદર. ધીમે ધીમે નીકળી જઈએ, કેમ કે ટ્રાફિકનો સમસ્યા તો બહુ રહેવાની છે. સિટી છે ને એટલે.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ત્યારે દેલવાડાની બારોબાર. દેલવાડા પાર કરી લીધું છે. હવે અહીંથી દીવ રહ્યું છે કાંઈક સાત આઠ કિલોમીટર જેવું છે. તો ફાઇનલી મિત્રો આપણે ગેટે એન્ટ્રી કરાવવા જવી પડે, તો કરાવી એવા દીવની અંદર એન્ટ્રી કરવી હોય તો આપણે એન્ટ્રી કરાવવી પડે. ને જો કે હવે અહીંથી આપણે હાલવાનું નથી, આપણે બીજો રસ્તેથી હાલવાનું છે, એ પણ તમને બતાવીશ. હવે ખાલી કરી આવી પહેલાં. હાલો મળીએ છીએ હવે આગળ. ફાઇનલી મિત્રો આપણે અંદર તો આવ્યા છે હાવ. તો કે આપણે અહીંયા દરિયાની કિનારે ખાલી કરવાની છે હાવ. જો અહીં બે પ્લાન્ટ છે ને, રસ્તો હાવ ખરાબ થઈ ગયો છે એટલે બેઠી જાય છે ગાડી રોડમાં. દીવનો નજારો જો ખાલી. આપણે પહેલા પ્લાન્ટ ખાલી નથી કરવાનું, એના પછીના પ્લાન્ટ છે ત્યાં ખાલી કરવાનું છે. તો ફાઇનલી મિત્રો આપણે ગાડી તો ચડાવી દીધી છે કાંઠે. અહીં કાંટો કરાવીને પછી આમ આગળ ખાલી કરવાની છે, અહીંયા ખાલી કરવાની છે આગળ. ચાલો રન કરીને પછી નીચે ઉતારીએ. ફાઇનલી મિત્રો આપણી ગાડી ખાલી થાય છે હવે. બીજું બી આવી ગયું છે, હજી કાંઠે છે.
ફાઇનલી મિત્રો ગાડી આપણી ખાલી થઈ ગઈ છે હવે. હવે પાછા ખાલી કાંટો કરાવવાનો છે. હા પાડે. બીજી ગાડી ખાલી થાય બીજી. તો ફાઇનલી મિત્રો ગાડી ખાલી કરીને નીકળી ગયા છે આપણે. તો અહીંયા દરિયો લાગુ પડી જાય બધી. હવે આપણે જવાનું છે દીવ અંદર. હાવ જે થોડાક બહાર હતા, હવે અંદર વહી જવાનું છે. ત્યાંનો નજારો કેવો છે એ પણ બતાવીએ તમને. બ્લોગમાં કન્ટિન્યુ બની રહ્યો, એ પણ તમને બતાવીએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે અત્યારે દીવના બ્રિજ ઉપર. થોડુંક ઝૂમ કરીને બતાવી દો દીવ, કેમ કે આપણે અંદર તો હાવ નથી જવાના. થોડું દેખાય તમને મસ્ત મજાના બ્રિજ ઉપર હાલે છે આપણી ગાડી. તો અહીંની લોકેશન તો કાંઈ ઘટે નહીં હો.
હવે આપણે મિત્રો, આ ફોર વ્હીલ કેવી રીતે ગટરમાં ગળી ગઈ છે જો તમે. ટુ વ્હીલને ઢાળી લીધી છે. એક્સિડન્ટ થયેલું છે જોરદાર. હવે સેટ ગટરમાં ગળી ગઈ છે ફોર વ્હીલ. ફાઇનલી મિત્રો, હવે આમ માછલી સર્કલ આવી ગયું છે અહીંયા. આગળ છે. હવે હવે અહીંથી આપણે વળી જવાનું છે, બારોબાર વાળા રસ્તે નીકળી જવાનું છે. અહીંથી આ નાગવા બીચ જવાય, સીધે સીધો રોડ જાય નાગવા બીચ જાય છે. આપણે છે અહીંથી અંદર વહી જવાનું છે. માછલી વાળું સર્કલ છે. આપણે આ બાજુના રોડે નીકળી જવાનું છે. મિત્રો, તો જો અહીંયા કેમ ગાર્ડન વાયેલું છે, ઊભું ઓલામાં કરાવીને ગાર્ડન વાયેલું છે. એક નંબર નજારો આવે છે. જો એની પાછળ બધી હોટલો છે. અંદર તો બહુ એક નંબર છે, કેમ કે આમથી દેખાય છે એટલું લોકેશન. એરપોર્ટ કેમ હોય ને તેવું છે, જોવા તમે બતાવો. એરપોર્ટ કેમ હોય ને તેમ છે બધી. આપણે આ સર્કલ વળી જવાનું થાય.
અહીંયા આવી ગયું છે સોમનાથ, જુનાગઢ, ઉના. અહીંથી બારોબાર નીકળાય છે. ગોળીઓ આવી ગયું છે હવે. જો આગળ એક ગેટ આવે છે, ત્યાંથી બહાર એન્ટ્રી થઈ જાય હાવ. એમાં ત્રણ ત્રણ ચાર ગેટ આવે છે. એક આ ગેટ આવે, પછી એના પછીનો હજી બે ગેટ આવશે. નાખા નાખા ત્રણ ચાર ગેટ આવે છે. ચાલો હવે કટ કરી નાખીએ અહીંથી, પછી આગળથી થોડુંક લઈ લઈએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે અત્યારે ઉનાની બારોબાર. કેમ કે આપણે કેસરિયા થઈને આવેલા હતા અત્યારે. જાજુ લીધું નથી મેં કાંઈ, કેમ કે એ તો બધું આપણે જોયેલું જ હોય, ઓલા બ્લોકમાં પણ મેં નાખેલું જ છે. અત્યારે બ્રિજ ઉતારું છું. જો હવે કંઈક નવી ટીપમાં કંઈક જવાનું થાય તો તમને બતાવીશ, કેમ કે એક ને એક લોકેશનમાં કંઈક પછી બધી કંઈ બતાવ્યું તો બરોબર. કંઈક નવું લોકેશન આવશે તો બતાવીશ. જાય છે ટીપ ભરવા આજે આગળ જાય, નક્કી થાય હું ક્યાંનું છે એ પ્રમાણે ખબર પડે તો તમને બતાવીશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એટલે તમને હજી આગળ થોડું બતાવીશ. તો મળીએ છીએ હવે આગળ નેક્સ્ટ ટ્રીપમાં. જો ક્યાંથી ગાડી ચડે છે ઉપર ખાઈમાંથી, જો તમે, કેમ કે આપણે બીજી ટ્રીપ ભરવા આવી ગયા છે અત્યારે. પાછી ભરીને જવાનું છે દિવસ. તો તો ખાઈને કેટલી ઊંડી છે, તો પાણી ભર્યું છે ફૂલ. મિત્રો આજકાલ આપણે રેતી ભરીને જવાની છે. હવે રેતી ભરીને જવાની છે. આ પ્લાન્ટમાંથી આવે છે, જો પ્લાન્ટ છે, એમાં ધોવાઈને આવે છે. તો આપણે રેતી હોય ને એવી રેતી થઈ જાય. આજકાલ તો આપણે આ ટીપે અંધારું થઈ જાય બહુ જ, કેમ કે બાર એક બાર એક વાગી જાય લગભગ. જોઈએ છે હવે કેટલા વાગે એ. ચાલો આ ટીપે પણ લોકેશન કદાચ ને ચેન્જ થાય તો બતાવીશ બધું. મિત્રો અત્યારે રાતનો નજારો કેમ આવે છે દીવમાં. હોટલ કેમ શણગારેલી છે પણ લાઈટોથી એક નંબર.
કેમ કે આપણે હજી જ્યાં ખાલી કરી હતી ત્યાં જ ખાલી કરવાની છે. તમને બતાવો રાતનો નજારો કેમ આવે છે. બાકી તો આપણે ખાલી તો નાશ કરવાની છે. કેમ શણગારે છે જો, કેવો નજારો. દિવસનો નજારો અલગ હોય, રાતનો અલગ હોય. જે આગળ મસ્ત મસ્ત નજારો હશે. જો મિત્રો, કેવો લાગે છે રાતનો. ટ્રીપ શણગારેલી છે રાતે દરિયામાં તો નજારો છે અહીંયા મસ્ત મજાનો. આપણે ઓળખા રિટર્નમાં આમથી આવ્યા હતા, અત્યારે આજકાલ અહીંથી આવ્યા, કેમ કે એના હાલવાનું દેતા નહીં. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે જ્યારે પાછા પડીએ, કેમ કે પાછી દીવની ટીપ છે અત્યારે. ત્યારે કેટલા વાગી જશે જોવો તમે, એક વાગી ગયો છે ને પાછી ફરીને જવાની છે. ને બ્લોગ બહુ લાંબો થઈ જાય એટલે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ છીએ. તો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા બ્લોગમાં, તો બાય બાય.